હલો,
હા, કોણ?
જયંતિ મકવાણા બોલું છું સુસવાવથી. જય ભીમ સાહેબ.
જય ભીમ, બોલો.
મેં તમારો ફોટો નાખ્યો છે, જોઈ લો.
શેનો ફોટો?
એક મેટર હતી, જોઈ લો તમે, ફોટો નાખ્યો છે.
તમે બોલો ને, શું મેટર હતી?
શમશાન બાબતની.
હા, શું થયું શમશાનમાં?
ગેરકાયદેસર માર્ગ વચ્ચે થયેલો છે અને આપણા, હા,
ગેરકાયદે? હા, બોલો બોલો, સાંભળું.
એની બાજુમાં માર્ગ આવેલો છે ને પછી એ માર્ગમાં ઓલા ડમ્ફર આવે ને મોટા રેતીના,
હા
પછી ગડારા પડવાના છે,
હા,
ખાડા પડવાના છે.
અચ્છા, અનુસૂચિત જાતિનું શમશાન છે, એમાં આ ડમ્પર ત્યાં જે ખાન ખનીજમાં જ્યાં હાલતા હોય એનો રસ્તો ત્યાંથી કાઢ્યો છે, એટલે ડમ્પરો ને બધા વાહનો મોટા ત્યાંથી નીકળે.
હા. હમ હમ. ત્યાંથી 10 12 ટનની ગાડી નીકળે એટલે પછી ખાડા
કેટલા વર્ષ જૂનું અનુસૂચિત જાતિનું શમશાન છે?
150 વર્ષ પુરાણું છે.
અને નીમ થયેલું છે કે નહીં એમણામ છે?
ના, નથી થયેલું છે.
નીમ આટલા વર્ષ, 150 વર્ષ નીમ ન કરી લેવાય?
એમાં એવું છે સાહેબ, અત્યાર સુધી કોઈ આગળ કોઈ કાર્યવાહી કરી જ નથી અત્યાર સુધી.
હા, તો એની પછી કરી નાખજો, એટલે આપણે હું ભવિષ્યમાં વાંધો નહીં, એમ ખોટી રીતે આપણે ક્યાંય ઓલા ન થાય.
હમ. પછી આપણે એમાં ગડારા પડે બરાબર, તો ધૂળ ધૂળ રહી ને, ધૂળ માટી એ આપણા સ્મશાનમાં લે, પછી આપણે પૂર્વજો બહાર નીકળે કે ન નીકળે?
હા, એ તો ન હોય તો વિડીયો રેકોર્ડિંગ કરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી દેવાય. અને માટી લે તો એને પરમિશન લેવી પડે ને, ગમે ત્યાં માટી થોડી લે. પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ આપો કે આ ભૂમાફિયા છે, ગેરકાયદેસર માટી ચોરી કરે છે, એટલે ફરિયાદ થાય નહીં પર દાખલ.
મેં સરપંચને કોલ કર્યો તો
એ કલેક્ટરને ને ડીડીઓને લેખિતમાં દેવાય કે ભૂમાફિયા છે.
સાંભળો તમે. મેં ગામ, સાંભળો તમે, ગામના સરપંચને મેં કોલ કર્યો તો એને મને શું કીધું તમે કે અત્યાર સુધીમાં લેખિતમાં નથી આપ્યું, અમારું સ્મશાન વાળા કાયદેસર છે.
હા,
મેં કીધું આ રસ્તો કેમ કાયદેસર?
અરે કાયદેસર હોય કે ન હોય એને કે, પણ અમે તો દફન વિધિ તો કરીએ જ છીએ ને 150 વર્ષથી. તો એ 150 વર્ષ દફન વિધિ કરવાની ન કરવાની, રાતે એનું ક્યાં મૂકવા અમારે?
તો મેં એને જ કીધું, પણ એ લોકો સમજતા નથી સાહેબ.
એ સરપંચ વિરુદ્ધ તમે એને પરમિશન આપી, રોડ કોને કાઢ્યો?
એને જ કઢાયો છે અહીંયા વચ્ચેથી.
તો એના વિરુદ્ધ ફરિયાદ આપો કે અનુસૂચિત જાતિને કોઈ પણ જગ્યાએ જાણ કર્યા વગર, બરોબર, આ લોકો ગેરકાયદેસર ત્યાંથી રસ્તો કાઢેલ છે, બરોબર, આની સામે કાયદેસરની કાર્યવાહી.
હમ. હમ.
એક પેલા એક અહીંયા ગ્રામ પંચાયતમાં તમે આપજો ફરિયાદ કે અનુસૂચિત જાતિના સ્મશાનમાં ગેરકાયદેસર રીતે રસ્તો કાઢી કોઈ પણ પ્રકારની અનુસૂચિત જાતિના આગેવાનો જાણ કર્યા વગર આ લોકો રસ્તો કાઢેલ છે, બરોબર, તો એ બંધ કરાવવામાં એક અરજી આપો પેલા કે બંધ કરાવો તાત્કાલિક.
હમ. હા. હમ. હા. મારે તમારી મદદ જોઈતી હતી એટલે જ તમને કહ્યું.
હા, મદદ તો તમને કરું જ છું ને ભાઈ, સલાહ તો આપું છું.
હમ.
તમે એ લખાવો, અરજી આપો, પછી એક અરજી એ ન માને એમાં એટલે એક સીધી પોલીસ ફરિયાદ નહીં આપો કે અનુસૂચિત જાતિના લોકોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર, બરોબર, અને આ રસ્તો કાઢ્યો છે ગેરકાયદેસર, જેના અમારા અનુસૂચિત જાતિના, બરોબર, સમાજના પૂર્વજોનું જે કાંઈ ગુજરી ગયેલો હોય અનુસૂચિત જાતિના લોકો, એને દફન વિધિ ત્યાં થયેલું હોય, બરોબર, જેનું અપમાન કરવામાં આવેલ છે, જેને એને નુકસાન કરવામાં આવેલ છે તો એટ્રોસિટી ગુનો બને છે, આની પર કાયદેસરની કાર્યવાહી કે ગુનો કરવા દાખલ કરવા વિનંતી એમ કરી ફરિયાદમાં આપી દે પોલીસ.
હમ. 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 હમ
કોઈ વકીલભાઈ લખાવે, ન ફાવતું હોય તો રાજકોટ આવો તો વકીલભાઈ લખાવી દો.
હમ હમ. હા,
બરોબર? બોલો, હવે હું મદદ જોઈએ?
તે જ તમારે મદદ જોતી, મેં આ થોડીક મેં મદદ કરાવો થોડીક.
પણ તમને સલાહ તો આપી બે, તમે ગ્રામ પંચાયતમાં લેખિતમાં આપો, તાલુકામાં એ કલેક્ટરને એને.
હમ.
આ લોકો જે રોડ કાઢ્યો અને જે ખટારા હાલે છે એ ગ્રામ પંચાયતે કે, અરે મને વાત સાંભળો તો ખરી ભાઈ, જે લોકો હાલે છે ખટારા વાળા, જે ખાણ ખનીજ વાળા, એ ખાણ ખનીજની ધૂળ લઈ છે, બરોબર?
હા, રસ્તો છે આપણે માનો તો. હમ. હા હા. હમ.
જેસીબી હાલતા હશે તે લીગલી છે કે એમણામ છે બધું?
અનલીગલ છે, લીગલી નથી.
હા, તો એની ફરિયાદ આપી દો એટલે આફોડા આવશે બધા દોડતા દોડતા.
એમ તો હું આ કાંઈ ગયો તો આપણે ટીડીઓ સાહેબ.
એની એક નોખિત લેખિતમાં આપો ફરિયાદ.
હમ
હા, એક પોલીસ સ્ટેશનમાં આપો, એક કલેક્ટરને આપો, બરોબર, અને એક તાલુકામાં આપો કે ભાઈ આ લોકો ગેરકાયદેસર રીતે આમાં ખાણ ખનીજની ચોરી કરે છે.
હમ હમ હમ. બહુ મોટા, આ લોકો બહુ મોટા માથા છે સાહેબ, બહુ મોટા માથા છે આપણા આપણા દેશના લોકો.
વીડિયો ઉતારી લ્યો. અરે માથા બધા મોટા જ હોય, તમે કામ કરો એટલે મોટા, નાનું કામ કરો એટલે નાના માથા, મોટું કામ કરો એટલે મોટા.
હમ હમ.
તમને બીક લાગતી હોય તો ભાઈ, તો મારે બીક લાગતા લોકોને મદદ કરવા મારી પાસે ટાઈમ નથી.
બીક મને એટલી નથી સાહેબ.
તમે લડશો તો હું તમને મદદ કરીશ, હું તમારે આટો થઈને ધીગાણે નહીં ચડવા આવું ત્યાં.
લડવા માટે હું તૈયાર છું સાહેબ.
હા તો લડો તો હું ભેગો છું, બરોબર?
હમ હમ. હા,
હા
તમને મેં ફોટો મોકલ્યો છે.
હા, ફોટો મોકલ્યો છે. મેં તમને કીધું, તમને કોઈ વકીલ આવ્યો, તમને કે વકીલ રાખીને લખાણ કરાવવાનું છે, કઈ ફી થતી તમે દઈ દેજો, તો સારામાં સારું કાયદાકીય રીતે શું છે તો વકીલ તમને મુલાકાત કરીને લખાણ કરાવી દેજે.
હમ હમ
બરોબર, જરૂર પડશે તો હું સરપંચને ફોન કરી દઈશ, ત્યાં તાલુકાના અધિકારીને, ત્યાં હું એસપીને ગમે જાણ કરી દઈશ, ભાઈ આને મદદ કરો, બરોબર?
હમ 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 હમ.
એટલું હું કરાવી દઈશ, પણ હું ફરિયાદી ન થાવ તમારા માટે. ફરિયાદી તો તમારે અનુસૂચિત જાતિના લોકો કેટલા મકાન છે ગામમાં?
ગામમાં લગભગ આપણે 20 થી 25 જણા છે.
આ તો 20-25 લોકોના મકાન છે, એ 20-25 ભેગા થઈ ગ્રામ પંચાયતમાં જે રજૂઆત કરે, તાલુકામાં જે રજૂઆત કરે, એસપી કચેરી કે પોલીસ સ્ટેશન કે કલેક્ટરમાં જે રજૂઆત કરવા તો આવે કે ન આવે?
હમ. આવે જ ને, કેમ ન આવે સાહેબ?
તાલુકાના લોકોને વાત કરો, 5-10 આગેવાનો બીજા આવશે.
હમ
મેસેજ એક વાયરલ કરો કે ભાઈ આવા અનુસૂચિત જાતિના સ્મશાનમાં ગેરકાયદેસર રીતે રસ્તો કાઢેલ છે, બરોબર, એ બાબતે રજૂઆત કરવા જવું એસપી માં કલેક્ટર માટે, લોકો સમાજના તાલુકા જિલ્લામાંથી આવશે.
હમ હમ.
પણ તમે આજેથી રસ્તો કાઢતા જેથી મંજૂરી મળી તેથી તમે બધા ક્યાં હતા? તેથી તમે લેખિતમાં ક્યાંય વિરોધ કર્યો હતો?
એ સમયે હે ને મને ખબર નથી પડતી સાહેબ, અત્યારે મને બધી ખબર પડી.
પણ ખબર એમ તો પણ ત્યારે ફોન કરી પૂછાય ને કોકને, તાલુકાના આગેવાન, જિલ્લાના આગેવાનને પૂછાય.
ક્યારે કેટલો સમય થયો રસ્તો કાઢ્યો એને?
રસ્તો કાઢીને લગભગ 12 મહિના ઉપર થઈ ગયું છે.
તો 12 મહિના સુધી શું કર્યું તમે? તમને ન ખબર હોય શમશાનમાં રસ્તો કાઢ્યો છે? 12 મહિના પછી ખબર પડી?
હું હજી છોકરો છું, હજી મારે વધીને કદાચ 20-22 વર્ષ થઈ ગયું છે.
અરે તમારા 20-22 વર્ષ બીજા તો સમાજના આગેવાન હશે ને ગામમાં.
એ બધા હવે લુખી પાર્ટી છે બધા.
પછી તો સમજી ગયા હોય બધા ગ્રામ પંચાયતના બધા એ લોકો. કે પછી તમને કોઈ નથી હાથા બનાવ્યા ને કે આવું કઈક વિરોધ કરો, એને કંઈક દુખતું હોય, એની જે વાડીમાં રસ્તો નીકળ્યો હોય, એની કંપનીમાં નીકળ્યો હોય, આમાં એવું ઘણી વાર થાય, હાથાય બનાવતા હોય.
ના ના ના, એવું કઈ નથી આપણે. ના ના, એવું કઈ નથી.
એટલે ભાઈ એ જોઈ લેજો. આ હા, તમને ખબર ન હોય હાથા બનાવ્યા કે તમને ખબર હોય.
હા, એવું કઈ નથી. ના, મને કોઈ કઈ નથી કીધું.
હા, એટલે
આ તો અહીંયા કને હું ગયો ને ગામડે.
ના સાચું હશે તો તમને લડશો એમાં કઈ નથી. જે કઈ મદદ થશે, જે કઈ સલાહ સૂચન, જે કઈ કાયદાકીય રીતે કરશું, પણ આ બધી બાજુ ભાઈ પાછા વિચાર લેજો
ઓહો. હમ. હા
હો. એટલે જો ત્યાંથી કોઈ વકીલ રાખીને લખાવીને અરજી દેવી હોય તો દઈ દો, ન થાય તો અહીંયા કાલ પરમથી આવજો, અહીંયા આપણે કરી દઈશું.
હા, વાંધો નહીં. રાજકોટ હમણાં મારે આવવાનું થશે 22-23 તારીખે.
એમ નહીં, તમારા ટાઈમે હું ન મળું ભાઈ, મારે બીજા કામ હોય, મારે જામનગર જવાનું, કચ્છમાં જવાનું, ક્યાંક ને ક્યાંક જવાનું હોય, મારે પોતાના કામ હોય, ધંધો હોય.
ઓહો. કોલ કરીને આવીશ સાહેબ.
2 દિવસ અગાઉ ફોન કરીને આવજો ભાઈ, એટલે કાયદાકીય રીતે મદદ કરીશ.
હા હા
ઓકે, હાલો. બીજું કઈ કોઈ લડાવે ધમકાવે માથા મોટા ગમે ત્યારે ધમકી દે ફોન કરજો, ચિંતા ન કરતા.
હા.
પણ લડશો તો સમાધાન કરશો તો નહીં.
સમાધાન કરવાનું નથી થતું સાહેબ.
ઓકે, હાલો, જય ભીમ.